આપણે બે ગયા છીએ હવે આઈબ્રો કરાવવા અને તણાઈ છે બહુ. હમણાં કાંઈ થઈને કરાવ્યો નથી ને આઈબ્રો, એટલે થોડું વધારે તણાય. શિવાની નાની થઈને પછી એક જ વાર આઈબ્રો કરાવ્યો છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને મારી શિવાની બેન તૈયાર થાય છે ને અંકિતા બેન તૈયાર થાય છે ને અંકિતા બેન? શિવાની બેને જો જાગી ગયા છે એટલે એના ફઈ તૈયાર થતા હતા, એના પાસે બેહાડી દીધા છે, એટલે એ સરસ મજાની બધી વસ્તુ એની લે અને રમે ને ઘડીક બેહે. કેવી આમ જો દતિયો લઈ લીધો છે અને હમણાં તો પીસી કરતી હતી શિવાની. શિવાનીને હવે દાંત ફૂટી ગયા છે, પીસી હોત ને કરવા મળી નહીં. એ મોઢામાં જ નાખશે, ગમે એ વસ્તુ એને આપો એટલે એને મોઢામાં જ નાખવાની. એને અમુકને ઓલી ખંજોળ આવતી હોય ને એટલે એને ના ગમતું હોય, પેઢામાં ખંજોળ આવે ને એટલે પીસી એ અમુકનું ગમશે. અને અંકિતાબેન સરસ મજાના હવે તૈયાર થઈ ગયા છે.
રામ રામ સીતારામ બધાને.
હા, એ તો રામ રામ ને સીતારામ તો કહેવાનું જ હોય ને, ભૂલી જાય. અને ડબ્બો હવે તૂટી ગયો છે, ટેપ બેપ મારીને હાસૈયો હે. બધી વસ્તુઓમાં પડી રહે ને એક હારે, એટલે બધી નોખી નોખી મૂકવી નહીં.
હા, તમારી પાસે દવા હોય તો દેજો.
આવો ડબ્બો તો ન હોય મારી પાસે. હવે કેટલી અંકિતાબેન કટલેરી રાખે છે, એટલે બીજી તો ગામ જવાની જ નથી હોય, આ રોજની તો હોય, ખાલી જો રોજ જોતાની વસ્તુ હોય ને એ જ હોય. અને પછી ગામ જવાનું, તૈયાર થવાનું થોડુંક અલગ અલગ ફેશન વાળું બધું નોખું નોખું પડ્યું હોય ને, એવું નહીં નખું નથી પડ્યું. આવું ફૂંકો નાખી દો શિવાની, કેવું લાગે?
ના ના, તોડી લાગ ટકા નો રે.
હજી રે નહીં એને વાગે ની પીસી કરે છે શિવાની. હાલો તે હવે શિરાવાનું બાકી છે તો શિરાવી લેશું. હવે શિવાની બેનને હોતાને હારે શિરાવા બેહાડવા પડશે હવે, નહીં શિવાની? હવે થોડી ઘણી બેઠી રે, પણ એકાદું હારે તો જોયું છે, નકર હજી દડાઈ જાય બેન. હવે આપણે બધા શિરાવા બે ગયા છીએ અને શિવાની બેન અમારે પાપડ મળ્યા છે ખાવા. પાપડ ખાવાનું છે, રોટલી નથી લેવાની તારે. હાલે હાલે, પાપડ એની પાસે પડ્યું છે ને તો પાપડ ને રોટલી લેવી છે. અને શિરામણમાં શું છે આજે વંશ? એ શિવાની સામું જોઈએ છે.
પેંડા છે, પછી સવાણું, રોટલી, પાપડ અને શિવાજી.
હા, એવું છે શિરામણમાં. શિવાની બેન રમે છે. મારા મસ્તભાઈની સાંજે ગયા હતા છઠ્ઠીમાં, એટલે સરસ મજાના પેંડા અને સેવડો ને એવું લાવ્યા છે. કયું મોટું કરવા અત્યારે મૂક્યા છે. ભાવે તો હારવાર ખાતું જવાનું નહીં. તને ભાવે?
તો સાને ભાવે.
સા નહીં ભાવે? પેંડા ખાઈ.
પેલા પેંડા ખાશું ને તો સાને ભાવે.
હા, સા મોળો લાગે. હા, ગળું વસ્તુ પેલા ખાવી ને એટલે સા મોળો લાગે.
જવો શિવાની બેન.
અ બેન, હજી જમવાનું છે બધાને, રોટલા મીડા છે ઉપાડવા, કંપે ચડાવવા મીડ્યા.
તમે ચડાવી દીધું.
તારે એક આખો બે રોટલા ખાઈ જા, બે રોટલા રાતમાં લીધા તે. હે, બે રોટલા ખાઈ જા.
તો આપણે શિવાની બેનને હુરાવીને આવતા રહ્યા છીએ નવા ઘરે. અને આજે તો નવા ઘરે સામાન ફરવા મળ્યો હોય એવું લાગે છે. હવે તો બધો સામાન આપણે નવા ઘરે જ ગોઠવવાનો થશે, એટલે વંશભાઈ તો સવારના સિરાવીને બસ સામાન જ ફેરવે છે, નહીં વંશ?
હા.
એટલે બધો સામાન જો અહીંયા આવી ગયો છે, એટલે બધો પહેલાં તો ધોવાનો, પાણી ને બાણી બધું જાજુ તો અહીંયા જ હોય. એટલે હવે ધોઈને એટલે ધૂંધાળા થઈ જાય ને બધો સામાન એ સડાવાઈ જાય નવા ઘરે. એટલે સરસ મજાના બધા વાસણ ને એવું બધું ધોઈને પછી રૂમમાં મૂકી દેવાનો. નહીં બસ
હા, હવે રેવા કે આવવાનું?
તું રેવા આવી ન જાય કેવાય?
ના ના, આવી જ ગયો.
તો સામાન આવી જાય છે ને બધો સામાન.
સામાન આવી જાવ એટલે આવી જ જાય કહેવાય.
હા, સામાન આવી ગયો ને આપણે તો અહીંયા જ હોય, ન હોય એટલે રેવા જ ન આવે કેવાય કે રસોડું ફેરવવું પડે અહીંયા,
હા, રસોડું લાવવું પડે તો કહેવાય.
રસોડું લાવવું પડે તો કેવાય. કેવો અવાજ આવે?
મૂચું મૂચું બીજી વાર.
હા, બીજી વાર અવાજ આવ્યો. તો જો સરસ મજાના સલાખો પાથરી દીધો છે. એટલે બધા વાસણ પહેલા તો અહીંયા ધોઈને હુકવશું અને પછી માળીએ ચડાવવાના નહીં. એટલે પછી તો ઘણો ખરો સામાન તો ધીમે ધીમે અહીંયા એમ હારવા જ મળ્યા હોય, કોઈ જોતાની વસ્તુ હોય એ અહીંયા જ પડી હોય એટલે એને જ પડી રહે. પછી નાથી લાવી એટલે પછી પાછી ઓલા ઘરે ન લઈ જવી, અને કદાચ ના જરૂર પડે તો પાછા લઈ જવી. પાણીયારું ને એવું તો આપણે ભરવા જ મળાશી. અને હવે આ બધો સામાન કાંક બેહવાનું ને ખાટલા ને બાટલા ને એવું તો ઘણું ખરું અહીંયા જ છે, પણ હવે જે આવા માળીએ વાસણ ને એવું બધું પડ્યું હોય ને એ બધું હવે લાવવા મળ્યા. એટલે આ વાસણ તો આપણે બહુ જોતાના ન હોય, એટલે માળીએ જ પડ્યા રહે. કોઈ મહેમાન હેમાન હોય ને કામ આવે ત્યારે જરૂર પડે તો ઉતારવી. એટલે ગોળા ને એવું બધું હોય, પૂરત ને એવું બધું, એ તો કાંઈ એટલું બધું આપણે પાણી ભરવાનું થાય નહીં, એટલે એ તો માળીએ જ પડ્યા રહે. એટલે અહીંયા તે ધોઈને સરસ મજાના માળીએ જ પડ્યા રહેશે. પહેલાં તો આપણે આ રૂમમાંથી સામાન ફેરવવાનો થશે, એટલે ઘણો ખરો સામાન તો આમાંથી લઈ જશે. અને હજી કેટલોય સામાન દેખાય છે, લાઇટ વહી ગઈ તેમ લાઇટ આવી ગઈ. એટલે પહેલાં તો આપણે આ રૂમમાંથી સામાન લઈ જઈશું અને આ રૂમમાં શિવાની હોતી છે, એટલે આમાં કાંઈ આપણે હલીસલી કરવાની નથી અત્યારે. તો શિવાની જાગે ને પછી આપણે બધો સામાન ફેરવશું ધીમે ધીમે. એટલે શિવાની બેન હુતા છે, લાઇટ આવી ગઈ છે અને લાઇટ પાછી જતી રહી. હાલો, હજી તો આવી એ ભેગી લાઇટ વહી ગઈ. હવે આપણે બહુ બોલશે નહીં, આ ઘરમાંથી આપણે પછી સામાન ફેરવશું. અને ઓસરીમાં બધે ખાવા પીવાની એ બધી વસ્તુ છે, રસોડું તો આપણે પછી ફેરવવાનું થશે, પણ જે માળીએ પડ્યો હોય વાસણ ને એ બધું આપણે લેવાનું થાય.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ ના એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણે વંશભાઈ આઈસ્ક્રીમ ખાવા મળ્યા છે. બહુ ભાવે તને?
આગળ નથી, દૂધ છે.
દૂધ છે તો એને આઈસ્ક્રીમ નહીં તે શું કહેવાય?
એના આઈસ્ક્રીમ કહેવાય.
અને આ આઈસ્ક્રીમ આપણે ઘરે બનાવેલું છે. તો દૂધને ઊનું કર્યું હતું કે એમને
હા, ઊનું તો કર્યું ને, ઉકળવા દીધું તું બહુ જ તે, પછી ખાંડ નાખી, કાજુ બદામ નાખ્યું, ટોપરું નાખ્યું, એટલું નાખ્યું, બીજું કાંઈ નહીં.
એટલું બધું નાખ્યું.
હા,
સમજો, સરસ મજાનું હોમમેડ આજે તો આઈસ્ક્રીમ ખાવાનું છે. કેમ કે થોડુંક મોરસ બોરસ નાખીને એમ ગયું હવે તે ખાઈ લીધો, નતો ખાવાનું.
એને તો બહુ ભાવે છે.
બસ હોય, બહુ ભાવે છે. બસ આવ કાંક અમારા ભાગમાં ન આવવા દેવાનું હોય.
હજી એક ગલા ભર્યો છે આખો.
હજી એક ગ્લાસ આખો ભર્યો છે. બસ હાલ્યું સમસીને એવું લેતી આય, પછી આપણે ટેસ્ટિંગ કરવી. આમ ગયું મોડું આપણે તો આવું બહુ ગયું છે.
ગળું બહુ છે. હા,
તો તે બોલ જાજી મોરસ નાખી દીધી.
મેં અંકિતાએ બનાવ્યું હતું.
તે નંકી થાય સમજો ને. એટલે આઈસ્ક્રીમ નાખ, મને જાજુ નાખજો.
તમારે ખાવું છે?
ખાવું તો હોય જ ને.
મેં તમને નહીં ભાવતું હોય આવું ઘરે બનાવે
હા, આવું આવું ઉપર જ્યાં બદામ ને એવું નાખ્યું ને એવું મારે નથી લેવું, ખાલી દૂધ દૂધ ને એવું નાખ ને.
એવું ભાવે મને, આવું ભાવે ને તમને એવું ભાવે?
આવું એવું બહુ આપણને ન ભાવે
હા તે હાલો તમને એવું આઈસ્ક્રીમ આપું, બીજું હું આવું ભાવશે?
ને. એટલે હા, જાજુ બધું. અને વંશના ભાગનું હવે કાંઈ વંશને આપવાનું નથી થતું, એને બે વાર લઈ લીધું.
હજી બધાને ખાવાનું છે.
બધાને ખાવાનું
હા હાલો, હજી એક બીજા મૂકેલું છે ને બે વસ્તુઓમાં
એમ પાછું કેમ નકર હમણાં એ હોય તેને લઈ આવશે, સમજો.
એની ખબર જ છે. એ ભૂંચું તું ને આયા.
આમાં નાખ તો ખરા, એટલે શું થાય તું હા થોડુંક જ નાખે,
લ્યો હવે હવે બસ,
જરીક જરીક નાખે, હાવ લોસણી છે.
હવે બસ એમ નથી કહેતા કેટલું ખાવું હોય છે ને કે બસ બસ એમ નથી કહેતા.
ટાટું ટાટું
કાધું તમે મને એમ કહેતા ટાઢું ટાઢું કાંઈ એમ નહીં કહેતા કે કેવું લાગ્યું ને એમ નહીં, ટાઢું ટાઢું આઈસ્ક્રીમ તો ટાઢું જ હોય.
ટાટું લાગ્યું, ટાટું જ કહું ને.
હા તો હું ને અંકિતા બેન હવે જ આવી છીએ ગામમાં. ને અંકિતા બેન ગામમાં શું લેવા જવાનું છે?
હા, ખરીદી ખરીદી કરવા.
ખરીદી કરવા જવાનું છે. કટલેરીની દુકાને જઈશું અને અહીંયા પાર્લર છે એટલે થોડું ઘણું પાર્લરનું કામ છે. આપણે પિયર જવાનું છે લાડવા ખાવા, એટલે થોડું ઘણું તૈયાર તો થવું પડશે ને, નહીં?
હા
એટલે છે ને મારે થોડુંક આઈબ્રો ને એવું બધું કરાવવું છે, એટલે થોડું ઘણું એમ કહેવાય કે પાર્લરનું કામ છે અને થોડીક કટલેરી પણ લેવાની હતી, એટલે પછી ના જાવીને કોઈક વસ્તુ ગમશે એવી આપણે લેશું. એટલે હું ને અંકિતા બેન બે જાવી છીએ અને શિવાનીને એના પપ્પા ને બા ને બધાય રમાડે છે. બધા નવા ઘરે હતા ને શિવાની રમતી હતી, એટલે કીધું આપણે ગામમાં જઈએ આવી ફટાફટ અને પાર્લરમાં થોડોક આંટો મારી લઈએ. કટલેરીની દુકાનમાં હોય એટલે કટલેરી એમ ક્યાંક નવીન કાંઈક આવ્યું હોય ને ગમે તો આપણે લઈ જ લેવાની હોય, તો ફટાફટ જાવી હવે. આપણે બે ગયા છીએ હવે આઈબ્રો કરાવવા અને તણાઈ છે બહુ. હમણાં કાંઈ થઈને કરાવ્યો નથી ને આઈબ્રો, એટલે થોડુંક વધારે તણાય. શિવાની નાની થઈને પછી એક જ વાર આઈબ્રો કરાવ્યો છે. એ તમારી પાસે જ હું આવી હતી જો ને,
હા
કીધું આઈબ્રો કરાવી નાખવી ને પછી કાંઈક થોડી ઘણી આપણે કટલેરી લેવાની છે ને લઈ લેશું, પણ આઈબ્રો થઈ જાય ને. થઈ ગયો રેડી એ બાજુ નો?
હા, રેડી.
અરે સમજો, આ તો પાવડર જ કેટલો સોંપડી દીધો મોઢે, તણાઈ નહીં પાવડર ને એવું સોંપડી ને તો સરસ મજાનો એક બાજુનો આઈબ્રો તો આપણે કમ્પ્લીટ થઈ જશે. કેવો અંકિતા બેન લાગે છે એ તો કયો. તો સરસ મજાનું આપણે આઈબ્રો કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે થોડી ઘણી કટલેરી લેવાની છે અને આઈબ્રો ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણે એક આઈબ્રોઝ કરાવવાનો હતો એટલે આઈબ્રો કમ્પ્લીટ થઈ ગયો છે. એટલે હવે હું છે ને કટલેરી ને એવું બધું લઈ લેવી ને અંકિતા બેન કાંઈક જો બક્કાન ને એવું બધું લઈ લીધું છે, બંગડીયું લીધી છે. અંકિતા બેન રીંગું ખૂટવા જ નહીં દે, કેમ કે વાળ જ આવા છે ને, રિંગ નાખ્યા વિના વાળ હરખા નથી રહેતા. અને આવી સરસ મજાની બંગડી લીધી છે, કેવી સરસ મજાની છે. અને હવે મને હું બનાના બકાન દેખાડવાનું છે ને, આવું જ છે કે બીજું કાંઈ છે નવીનમાં કાંઈ છે?
હાલે આવું જ છે.
આમાં કાંઈ કલર કે બ્લેક કલર જ તે બધાય ઠીક.
બ્લેક
તો અંકિતાબેન લઈ લઈશું, લઈ લો. તો કટલેરી તો ઘણી બધી છે સરસ મજાની. અંકિતાબેન, ઓલી હોતાન રિંગ છે, તમારે લેવી હોય તો ડાયમંડ વાળી.
એવી ન મજા આવે.
નિશાળે જવાનું હોય તો ડાયમંડ વાળી ક્યાંથી ના લે કયો તો. બાકી પીનું ને એવું બધું સરસ મજાનું છે, પણ આપણે જોતા પૂરતું થોડુંક લીધું છે, બંગડીયું ને બક્કાલ ને એવું બધું વધારે જોઈએ ને અંકિતાબેન.
શિવાની બેન હાટું લાગે.
શિવાની બેન હાટું, શિવાની બેનને ક્યાં અત્યારે પહેરાવી તો કલર સરસ મજાના છે.
તો અહીંયા
નાની નાની શિવાનીને બંગડીયું છે, પણ શિવાનીને અત્યારે પહેરાવીને તો વાગે ને એ અમુકની રોવે, એટલે શિવાની હાટું આપણે નથી લેવી અત્યારે. એના ફાઈબાને બહુ શોખ છે લેવાનો, એનું મમ્મી હાટું લે કે શિવાની હાટું નહીં લેતા.
ખાલી મમ્મીનું ખાલી કરે.
હવે કઈ લેવાનું છે કે વાલ તો થવાનું છે હવે?
ના હાલો.
હાલો, શિવાની બેન જાગી જશે ને તો કહેશે એના મમ્મી તો પાર્લરમાં ગયા તૈયાર થવાની, બેન તો રોવે છે કશે અહીંયા, એવું થશે ને.
હાલો.
હાલો ફટાફટ, જો આપણે આટલી કટલેરી લીધી છે અને હવે હાલતા થઈ જાવી નહીં. તો અમે થોડી ઘણી કટલેરી લીધી અને થોડો ઘણો ભાગ લીધો, નાસ્તો, અને હવે હાલતા થઈ ગયા છીએ ઘર બાજુ.
નાસ્તો. ચોકલેટ નું ગોતું આમાં છે.
ચોકલેટ ગોતો. હા, અંકિતાબેન જબલામ ભરે ચોકલેટ ગોતે.
એમાં આખા હાથમાં રાખી.
અંકિતાબેન કેવું જબલામ છે ને, હવે ચોકલેટ ગોતલો, પણ ચોકલેટ તો મેં હાથમાં રાખી છે.
આમાં નાખી હતી મેં.
ચોકલેટ ખાવાનું મન થઈ ગયું એટલે ચોકલેટ લઈ લીધી નાના છોકરા કોઈડે જતો.
હા.
હવે હાલો ઘરે જ આવી. હવે તો આપણે ત્યારે આવતા રહીએ ઘરે. સરસ મજાનો આઈબ્રો ને એવું બધું કરાવી નાખ્યું અને થોડી ઘણી કટલેરી લેતા આવ્યા. અને હવે આપણે પિયર જવાનું છે, એટલે પિયર જવાની થોડી ઘણી આસ્તીની તૈયારી કરવા મળશું. શિવાનીના ઠેલા ને બેલા ને એવું બધું પેક કરવાનું, એટલે બધું થોડું ઘણું એમ કહેવાય કે પેક કરવા અને પછી પિયર જવાનું થશે. અને શિવાની બેન આપણે આવ્યા ને તો સરસ મજાના રમતા હતા, કાંઈ રોયા નતા. અને બાર મેં પૂછ્યું, મેં શિવાની બેને ફોન કર્યા હતા? તો કે કાંઈ જરાય ફોન કર્યા નથી. ઘડીક બા પાસે તો ઘડીક એના પપ્પા પાસે ને બધા આડાવડા ઘડીક રખડાવે ને રમાડતા હતા. એટલે સરસ મજાની શિવાની બેન એ રહી હતી, રોય બહુ નહીં, નકર એમ થાય કે ના હતી ને તો મને એમ થતું હતું કે શિવાની રોતી હશે કે કેમ હશે, પણ શિવાની રોતી નથી. અને અત્યારે આપણે સરસ મજાના ઘરે વ્યાવા છીએ. તો હવે પહેલાં તો શિવાની બેન જ લેવી અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.